પાંચસો વર્ષની પ્રતીક્ષા બાદ ભવ્યાતિ ભવ્ય RamMandir બનીને તૈયાર છે અને એટલે જ દિવાળી જેવો માહોલ અત્યારે પણ આજે આપણે અનુભવી રહ્યા છીએ. ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Ramotsav માં હું છું ધ્રુવિશા આપની સાથે અને આપણી સાથે ગુજરાતના સુપ્રસિદ્ધ ફોક સિંગર ઉર્વશીબેન રાદડિયા જોડાઈ ગયા છે. ઉર્વશીબેન, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
Thank you.
ઉર્વશીબેન, માહોલ ખૂબ જ રામમય છે. બાવીસમીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ઉત્સવ ઉત્સાહ પણ એટલો જ છે, ઉમંગ પણ એટલો જ છે. તો આપના મતે રામ એટલે શું અને એ પણ આપના સુરીલા સ્વરમાં જ સાંભળવું છે.
હું મને ગમતા એક ભજનથી શરૂઆત કરીશ જે મને ખૂબ કનેક્ટ કરે છે, મારી લાઈફને પણ કનેક્ટ કરે છે, તો આપણે ત્યાંથી શરૂઆત કરીએ.
જી જી જી.
સિયા રામ સિયા રામ સિયા રામ સિયા રામ સિયા રામ કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. કિયા અભિમાન તો ફિર માન નહીં પાએગા, હોગા પ્યારે વહી જો રામ જી કો ભાએગા. ફલ આશા ત્યાગ શુભ, ફલ આશા ત્યાગ શુભ, કામ કરતે રહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. સિયા રામ સિયા રામ સિયા રામ કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ.
વાહ ઉર્વશીબેન, ખૂબ જ મજા આવી ગઈ. માહોલ પણ રામમય સ્ટુડિયોમાં પણ બની ગયો છે. આપે જે આ ગીત ગાયું, ભજન ગાયું, આપ કેટલા કનેક્ટેડ છો? જ્યારે આપે આ સોંગ જ્યારે લખ્યું હશે, ગાયું હશે, ત્યારે કેટલી આપની ફિલિંગ કેવી હતી, આપની લાગણીઓ કેવી હતી રામ માટે, એ પણ જાણવી છે.
એકચ્યુઅલી જ્યારે મેં આ પ્રથમ વખત ભજન સાંભળ્યું ત્યારે મને એવું લાગ્યું કે આપણા ગુજરાતી લોકસંગીતની વાત હોય કે ભારતના ભજનો કે સંગીતની વાત હોય, મ્યુઝિકની વાત આવે ત્યારે એવા એવા ડિવોશનલ ભજનો છે, એવી એવી ડિવોશનલ કથાઓ છે કે જેને એક કોઈ ભજન પકડીને તમે આખી લાઈફ સરસ રીતે જીવી શકો. ચાહે યુવાનીની વાત હોય કે વૃદ્ધત્વની વાત હોય, એક ભજનમાં તમને બધું જ સમજાઈ જાય, તમારા જીવનના કોઈ પણ પ્રશ્નો એનો જવાબ તમને મળી શકે, એવું મને આ ભજનમાં ફીલ થયું છે.
જી, અને ઉર્વશીબેન, આપણે જો સર્વધર્મ સંભાવની વાત કરીએ, એક ભાઈચારાની વાત કરીએ, તો એ પણ આપણે રામના જીવનમાંથી જ શીખ્યું છે. મર્યાદા પુરુષોત્તમ રામને કહેવાય છે, મર્યાદા પણ આપણે શીખી રહ્યા છીએ, તો એક ભાઈચારાની ભાવના એમને શીખવાડી છે.
જી
સાથે ગાંધીજી કે જે પણ રામ સાથે એટલા જ કનેક્ટેડ હતા અને એ પણ હંમેશા એમના જ જે વચનો હતા એ પણ પાળતા હતા, આજે આપણે એ પણ જોઈ રહ્યા છીએ. તો ગાંધીજી, રામ ભગવાન, આ બધાને કનેક્ટેડ એક સોંગ અથવા તો ભજન.
હા, ખૂબ સુંદર મજાનું એક ધૂન છે જે અત્યારે પણ વર્ષોથી ગવાતી રહી છે અને હજી પણ ગવાય છે, તો આપણે એ પણ શરૂઆત કરીએ, એનાથી રજૂઆત કરીએ.
જી હા હા,
રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
આદર્શ મૂલ્યો આપણે રામમાંથી શીખી લીધા. હવે જો આગળ આપણે જઈએ તો જ્યાં રામ છે ત્યાં હનુમાન છે એ કહેવાય છે. અને હનુમાનજી કે જેમનો ત્યાગ, સમર્પણ, બલિદાનની ભાવના પણ આપણે જોઈ છે, કારણ કે જ્યારે હનુમાનજીએ છાતી ચીરીને કહ્યું હતું, એમનો પ્રેમ દર્શાવ્યો હતો રામ અને સીતા માતા માટે કેટલો છે. તો એ હનુમાનજી, રામ ભગવાન અને સીતા માતાને સંલગ્ન કોઈ એક ધૂન, ભજન આપના સ્વરે.
હું આજે ધ્રુવી વધારેમાં વધારે હિન્દી ભજનો લઈ રહી છું, કારણ કે આ ઉત્સવ છે એ માત્ર ગુજરાતીઓનો નથી પણ આપણા સમગ્ર ભારતભરના લોકો માટે છે, એટલે બધા જ સમજી શકે એ માટે હું હિન્દી ભજનો વધારે લઈ રહી છું.
હા જી
અને આ બધા જ ભજનો એવા છે કે જે કંઈક ને કંઈક રીતે રામથી રિલેટેડ છે અથવા તો રામોત્સવથી રિલેટેડ છે, તો હું એ ભજન આજે સંભળાવી રહી છું.
જી.
હવા મેં ઉડતા જાય રે મેરા રામ દુલારા, હવા में उड़ता जाए रे मेरा राम दुलारा, राम दुलारा अंजनी का प्यारा, राम दुलारा अंजनी का प्यारा, राम की धुन लगाए रे मेरा राम दुलारा, राम की धुन लगाए रे मेरा राम दुलारा। एक दिन देखा मैंने अवधपुरी में, एक दिन देखा मैंने अवधपुरी में, अवधपुरी में, अवधपुरी में, अवधपुरी में, अवधपुरी में, राम नाम ललकारे रे मेरा राम दुलारा, राम नाम ललकारे रे मेरा राम दुलारा। हवा में, हवा में, हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
એક્ઝેક્ટલી હવામાં જ ઉડતું જાય છે, રામમય માહોલ બની ગયો છે. અને આ તો વાત થઈ હનુમાનજી, રામ ભગવાન, માતા સીતા વિશેની, પરંતુ હવે જો આપણે માતૃત્વની વાત કરીએ તો બા કૌશલ્યની આંખોના તારા ભગવાન રામને કહેવામાં આવે છે. તો એ માતૃત્વને રિલેટેડ, કારણ કે આપણે એ પાટું પણ એમના પાસેથી શીખ્યા છીએ, એક ત્યાગ ભાવના આપણે એમના પાસેથી શીખી છે, તો એમને રિલેટેડ કડીઓ એ પણ આપના સ્વરે, અથવા તો આપને આપે એમના લાઈફમાંથી જે કોઈ પણ શીખ્યું હોય એવી કોઈ પ્રેરણા આપને મળી હોય એ પણ.
જી, મને એ જ યાદ આવતું હતું, જ્યારે માતૃત્વની વાત આવે છે ત્યારે અથવા તો ભાઈચારાની વાત આવે છે કે પત્ની ધર્મની વાત આવે છે કે પુત્ર ધર્મની વાત આવે છે, રામજીએ બધા જ પાત્રો અથવા તો બધી જ ઘટનાઓને ખૂબ સરસ રીતે નિભાવી છે.
જી જી
અને જ્યારે માતૃત્વની વાત આવે છે ત્યારે હું ખાસ કહીશ કે એમના જીવનમાંથી જો માતૃત્વ વિશે કંઈક શીખી હોય તો હું મારી માને રોજ પ્રણામ કરું છું.
જી
જે મને જ્યારથી સમજણ આવી ત્યારથી મને, હું ક્યારેય પણ ઘરની બહાર નીકળું તો મારી માતાજીને પ્રણામ કરીને નીકળું છું. આ હું ભગવાન રામ પાસેથી શીખી છું, આ એક ગુણ છે જે હું એવું કહી શકું. અને એને રિલેટેડ એક સુંદર મજાની રામ ભગવાનની આરતી છે, તો એ આપણે આજે યાદ કરીએ.
જી.
ચરણ તણું ચરણામૃત લઈને, ચરણ તણું ચરણામૃત લઈને, પ્રેમે પાય પખાડું રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, કૌશલ્યાના કુંવર તમારી સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે, સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું હું રૂપાળું રે, અંગે ઉત્તમ આભૂષણ ને, અંગે ઉત્તમ આભૂષણ ને, નયને કાજળ કાળું રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, ચરણ તણું ચરણામૃત ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાળું રે, કૌશલ્યાના કુંવર તમારી.
જી ઉર્વશીબેન, કૌશલ્યાના કુંવરની આરતી આપણે દરરોજ કરીએ છીએ અને હવે તો જે ઉત્સવ આવી રહ્યો છે તેના માટે દરેક લોકો ઘરે ઘરે દીવાઓ પણ પ્રગટાવવાના છે, એટલે ઉત્સાહ ઉમંગ તો અપાર છે જ.
જી
આપણે હવે એ પણ જાણી લીધું. હવે આગળ આપણે માતૃત્વ વિશે જાણ્યા બાદ હવે દાસભાવ પર જવું છે કે જો રામની કૃપા તમારા પર હોય ને તો એ તુલસીમાંથી તુલસીદાસ બની જાય.
જી
રામચરિત માનસ જેમણે લખ્યું છે, તો એ મહાન તુલસીદાસજીના રિલેટેડ કોઈ ભજન, ધૂન જે આપને પ્રિય હોય?
ધ્રુવી, એક સુંદર મજાની વાત છે. આપણે સૌ જાણીએ છીએ કે રામચરિત માનસ એટલે તુલસીદાસજી દ્વારા લખેલું છે, રામના જીવન પર, રામના કર્મો પર, અને એને લગતું એક સુંદર મજાનું ભજન પણ આપણી સંસ્કૃતિમાં છે, ભારત વર્ષમાં આપણને સૌને મળ્યું છે.
જી, લેખિત, હા.
તો એ ભજન પણ હું સંભળાવું. હો તુલસી મગન ભયો, તુલસી મગન ભયો, રામ ગુણ ગાઈ કે, હરિ ગુણ ગાઈ કે, તુલસી મગન ભયો, તુલસી મગન ભયો, રામ ગુણ ગાઈ કે, હરિ ગુણ ગાઈ કે. કોઈ ભય ન્યાલ ભયા ધન માલ પાઈ કે, કોઈ તો હે ન્યાલ ભયા ધન માલ પાઈ કે, કોઈ તો હે ન્યાલ ભયા ધન માલ પાઈ કે, તુલસી હે ન્યાલ ભયા, તુલસી હે ન્યાલ ભયા, ગુણ રામ નામ ગાઈ કે, રામ નામ ગાઈ કે, તુલસી મગન ભયો, તુલસી મગન ભયો, રામ ગુણ ગાઈ કે, રામ ગુણ ગાઈ કે.
તો ઉર્વશીબેન, દાસભાવ વિશે પણ આપણે જાણ્યું. હવે અત્યારે આપણે જોઈએ, માહોલને જોઈએ તો ખૂબ જ રામમય છે. પહેલા જે અયોધ્યા હતું એકદમ પ્રાચીન અયોધ્યા હતું, અત્યારે પણ એ જ પ્રાચીનતા જોવા મળે છે. કણ કણમાં રામ અયોધ્યામાં વસેલા છે, પરંતુ અત્યારે તો સમગ્ર દેશમાં રામ છે વસેલા છે. દિવાળી જેવો માહોલ, જ્યારે ભગવાન રામ પરત આવ્યા અને ત્યારે જે માહોલ હતો અત્યારે એ જ માહોલ આપણે જોઈ રહ્યા છીએ. તો એ માહોલ વિશે આપનું શું કહેવું છે અને એને સંલગ્ન સાથે આ ઉત્સવને મનાવવા સંલગ્ન કોઈ એક ભજન અથવા તો ગીત?
ગીતો તો ગાય ધ્રુવબેન, પણ અત્યારે માહોલ એટલો સુંદર મજાનો છે કે અમે જ્યાં પણ અત્યારે લાઈવ શોઝ કરી રહ્યા છે, બસ ત્યાં આની આ જ ચર્ચા છે અથવા તો આને લગતી બધી ફરમાઈશો આવી રહી છે, આને લગતા ભજનો, કીર્તનો અને ધૂનો ગવાઈ રહી છે.
જી
એટલે માત્ર ગુજરાતીઓ માટે નહીં, ભારત વર્ષ માટે, કારણ કે આપણા પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને યોગીજી દ્વારા એક સપનું હતું, વર્ષોની આપણી સૌની પ્રતીક્ષા હતી, એ આજે આખી ઘટના આકાર લઈ રહી છે, ખૂબ સુંદર રીતે આકાર લઈ રહી છે.
જી જી જી
ત્યારે મને એને લગતું એક ભજન જે અત્યારે ખૂબ જ ગવાઈ રહ્યું છે અને મને પણ ખૂબ ગમે છે, જેના શબ્દો અત્યારની ઘટનાને એકદમ અનુરૂપ છે, તો આપણે ત્યાંથી શરૂઆત કરીએ.
જી જી આતુર છીએ અમે.
જી. રામ આએંગે તો અંગના સજાઉંગી, दीप जला के मैं दिवाली मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी। मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे, राम आएंगे, राम आएंगे, राम आएंगे।
તો આખરે વર્ષો બાદ રામે હવે પધાર્યા જ છે અને હવે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ સોંગની એક લાઈન હતી, મેરે ઝોપડી કે ભાગ ખુલ જાએંગે રામ આએંગે. એ ઝોપડી પરથી યાદ આવ્યું, માતા શબરી અને રામ વચ્ચેનો જે પરસ્પર પ્રેમ હતો એ પણ આપને ઘણું બધું શીખવી જાય છે, તો એને લઈને આપનું શું કહેવું?
જી જી. અ જેમ આપણા ઘરે કોઈ મહેમાન આવે ત્યારે આપણે હાફડા ફાફડા થઈ જઈએ છીએ, એમ આપણે ત્યાં અતિથિ દેવો ભવ કહેવામાં આવ્યું છે.
જી
તો આ જે પ્રેમ હતો, જે શબરીજીએ એમને એઠા બોર ખવડાવ્યા હતા, જૂઠા બોર ખવડાવ્યા હતા, એ આખી ઘટના આપણી નજર સામે તરી આવે છે જ્યારે શબરીજીને યાદ કરીએ છીએ ત્યારે. અને રામની પણ એટલી મહાનતા કે આટલી વૃદ્ધ વ્યક્તિની જોડે જંગલમાં રહીને એમનું ચાખેલું ચાખવું, એ આપણે આપણે એ શીખવું જોઈએ કે આગળ આપણી મહાનતા છે તો આપણે આપણા નીચેના લોકો અથવા તો નાના લોકોને કઈ રીતે ટ્રીટ કરવા.
જી હમ જી, એક્ઝેક્ટલી. આપણે બધા જ આદર્શ મૂલ્યો રામ આપણને શીખવે છે.
જી
અને હવે જો આપણે વાત કરીએ, અત્યારે નાના છોકરાઓથી લઈ વડીલો સૌ કોઈમાં એક જ નામ છે, રામ રામ. એ લોકો અને હર ઘર કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ જ બોલી રહ્યા છે અત્યારે. એ ઉત્સવ, એ ઉમંગને લઈ આપની કોઈ બે કડીઓ એને સંલગ્ન?
જી જરૂર. હર ઘર મેં બસ એક હી નામ, જય શ્રી રામ. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में बस एक ही नाम जय श्री राम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हम हिंदू है बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। जहां राम ने जन्म लिया है मंदिर वहीं बनाएंगे। राम नाम भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पी के प्याला, राम नाम का पी के प्याला, राम की धुन में डोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। हो रघुकुल रीति सदा चली आई, प्राण जाए पर वचन न जाए। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
આપે જે ગીત ગાયો એમાં એક તો સનાતનીઓમાં પણ એટલો જ ઉત્સાહ છે, સાથે એ પણ લીધું કે મોદીજી અને યોગીજીના કારણે જ અત્યારે આ રામ મંદિર છે બનીને તૈયાર છે, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો સનાતનીઓ અને આ વિકાસ જે થયો છે, આપણને જે આ ભેટ મળી છે વિકાસની, તેને લઈને શું?
એક સુંદર મજાનું ગીત છે, અમારા પ્રખર લોક સાહિત્યકાર રાજભા ગઢવી દ્વારા લખાયેલું છે અને મને ખૂબ ગમે છે.
જી
જ્યારે જ્યારે મોદીજીની સામે મારે પરફોર્મ કરવાનું થયું છે અથવા તો એમની સભામાં પરફોર્મ કરવાનું થયું છે, ત્યારે મને લાગે છે કે Ramotsav હોય કે પછી કોઈ પણ દેવસ્થાન ગુજરાતના હોય એને એને સુંદર રીતે સજાવટ કરવાનું કામ મોદીજીએ કર્યું છે.
જી
હું ગુજરાતની જનતા તરીકે સ્વીકારવું છે અને સ્વીકારવું જ જોઈએ.
જી
તો એને લગતું એક ગીત હું છેલ્લે સંભળાવું. હે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. આ એક જ લાઈન મને એવું લાગે છે કાફી છે Ramotsav ને લઈને, અને મોદીજીને જો thank you કેવું હોય તો આ એક લાઈન કાફી છે.
જી હા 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 જી જી ભગવો પણ લહેરાય છે. લાસ્ટ આપણે આ બધું જ આવરી લીધું. હવે લાસ્ટ એક બે કડીઓ જો આપને કોઈ પસંદ હોય ભગવાન રામ અને માતા સીતાને પ્યાર વિશે, બલિદાન વિશે.
જી, ધ્રુવ, એક સુંદર મજાનું ભજન છે જે ગુજરાતી ભજન છે અને હું અવારનવાર મારા શોઝમાં ગાતી હોઉં છું. આનો અર્થ કંઈક ડિવોશનલ થાય છે, પણ દેખીતી રીતે આપણે એને રામ અને સીતા સાથે કનેક્ટ કરી શકીએ.
જી
જે રીતે રામજીએ સીતાજીને પ્રાપ્ત કર્યા હતા એને લઈને કંઈક આમાં વાતો છે, વિગતો છે અને એમના જીવનની પણ વાતો છે.
જી
તો એ રીતે આ ભજનને આપણે એની સાથે કનેક્ટ કરી શકીએ.
જી.
રામ રમે સોગઠે રે ધર્મના સોગઠે રે, શબરી વાટુ રે જુએ છે મારા રામની. રામ રમે સોગઠે રે ધર્મના સોગઠે રે, શબરી વાટુ રે જુએ છે મારા રામની. હેજી એવી હાવડી બાજી પડે છે રામની. પેલી બાજી રમ્યા રામ જનકપુરમાં જઈને, પેલી બાજી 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 પેલી બાજી હો પેલી બાજી રમ્યા રામ જનકપુરમાં જઈને. મારા રામે ધનુષ, મારા હરિએ ધનુષ, ધનુષ ભાંગિયા રે, ધનુષને ભાંગિયા રે, શબરી વાટુ રે જુએ છે મારા રામની. એવી વાટુ રે જુએ છે મારા રામની. મારો રામ રમે છે, મારો હરિ રમે છે, ધર્મના સોગઠે રે, ધર્મના સોગઠે રે, શબરી વાટુ રે જુએ છે મારા રામની.
વાહ ઉર્વશીબેન, ખૂબ જ મજા આવી.
Thank you.
લાસ્ટ એક જે માહોલ છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એક મેસેજ લોકો માટે.
બસ એ જ કે ગુજરાતીઓ તરીકે તો ગૌરવ છે, કારણ કે મોદીજીના શાસનમાં સુંદર મજાનું કાર્ય થઈ રહ્યું છે. સમગ્ર ભારતમાં વસતા તમામ ભારતીયો માટે, સમગ્ર વિશ્વમાં વસતા તમામ ભારતીયો માટે આ ગૌરવની ક્ષણ છે કે આપણે કોઈ વિચાર્યું પણ નહોતું કે આ થઈ શકશે કે નહીં થઈ શકે, અને થયું છે અને ખૂબ અદ્ભુત રીતે થઈ રહ્યું છે. ત્યારે હું સૌને શુભકામનાઓ પાઠવું છું. આવો આપણે સૌ સાથે મળીને આ રામોત્સવને કંઈક દિવ્ય અને ભવ્ય બનાવીએ.
જી ઉર્વશીબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો રામોત્સવના આવા અલગ અલગ કાર્યક્રમો અમે જ્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા નથી થતી ત્યાં સુધી કરતા રહીશું, કારણ કે અવધમાં આનંદ અપાર છે. પાંચસો વર્ષની પ્રતીક્ષા બાદ આ રામ મંદિર બનીને તૈયાર છે. તો હાલ મને રજા આપશો, નમસ્કાર.